મિત્રો, હું ઉત્સવ ઠુમર, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ વતી આજે આપણે પ્રગતિશીલ ખેડૂતને જ્યાં આવ્યા છીએ કે જેને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરાનો વાપરેલ છે, તો કેવું રિઝલ્ટ છે ખેડૂતના મુખેથી સાંભળે. તમારું નામ શું?
જયેશભાઈ શામજીભાઈ રૈયાણી, જેતલસર ગામ, તાલુકો જેતપુર, રાજકોટ.
ગામ, તાલુકો, જિલ્લો? હવે તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
ટોલ ટોલફેરા ટોલફેરા સહારાનો.
તમારો આ ટોલફેરાનો ઉપયોગ કરેલો.
હા,
હવે જ્યાં ટોલફેરા માર્યું એ પેલા તમારા કપાસની અંદર કઈ રોગ જીવાત હતી?
ટોટલી જીવાતનો રોગ હતો,
કે લીલી લીલી પોપટી, સફેદ માખી, થ્રિપ્સ, કથીરી, તો બધા ગળા જેવું હતું, બરોબર છે?
લીલી પોપટી, ચૂસિયા બધું. હા, સફેદ માખી, હા, ગળા જેવું બી હતું. હા,
તો હવે તમે માર્યું તમારા કપાસના પાકની અંદર તો કેટલા દિવસ થયા?
પાંચ દિવસ થયા, પાંચ દિવસમાં સુપર રિઝલ્ટ આવ્યું.
Super result. તો ખેડૂત મિત્રો, અત્યારે તમને વિડીયોના માધ્યમથી દેખાડી કે કોઈ પણ વસ્તુ ઉડતી નથી ને પાંચ દિવસ થયા છે, બરોબર છે?
હા હા,
તો એક પંપે કેટલા એમએલ લેખાનો ઉપયોગ કર્યો છે?
ચાલીસ એમએલ નાખ્યું.
ચાલીસ એમએલ લેખીને મારે.
હા
હવે તમારો બાજુમાં બીજો કપાસ છે જ્યાં આપણે મૂળ વિઝિટ લીધી એમાં નથી માર્યું અને આમાં મારેલું છે, એમાં શું ફેર તમને
હા, નથી મારેલ છે એ કપા અત્યારે આપને જોવો ન ગમે.
જોવો નથી ગમતો?
હા, એમાં ટોટલી અત્યારે જીવાત ઉડે.
બરોબર, ટોટલી જીવાત ઉડે છે, બરોબર છે.
હા, અને એમાં આપણે ટ્રાય મારવા પૂરતું નથી મારેલો, અને આમાં મારેલો છે, આમાં પાંચ દિવસમાં સુપર રિઝલ્ટ આવેલું.
પાંચ દિવસમાં સુપર રિઝલ્ટ એટલે કે આ નરવાઈ જોઈ જોઈ શકો હો, બરોબર છે.
હા
અત્યારે નવા ડોકા નીકળ્યા છે, કુણેપ તમે જોઈ શકો, જેમાં નથી મારેલું એમાં હાવ પાન ગોટો વળી ગયા ગયા.
હા, ગોટો વળી ગયા.
તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોના ટોલફેરા વાપરવાનું કેવું હોય તો કહી શકીએ
હા, કઈ હગી, સો ટકા કઈ હગી, આ જ વપરાય.
આ જ વપરાય. તો ટોલફેરા એક જ વાપરવાનું કારણ શું?
હા, એક જ ટોટલી સાફ થઈ જાય છે આમાં.
તો ખેડૂત મિત્રો, અત્યારે કપાસના પાકની અંદર લીલી પોપટી, સફેદ માખી કે ગળાનો એટેક જોવા મળે છે, તો ત્યારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની જે આ ટોલફેરા છે કે એક પંપની અંદર ચાલીસ એમએલ લેખે વાપરવાથી તમને તમારા કપાસની અંદર સારું પરિણામ મેળવી શકો છો, કે જે એક દવા એક દવાની અંદર તમામ જીવાત સાફ, કે જે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા.
હમ
બીજા ખેડૂત મિત્રોને વાપરવાની ભલામણ કરી શકીએ?
કરી શકીએ, સો ટકા કરી શકીએ. આ જ વપરાય, આ જ વપરાય.
કરી શકો, આ જ વપરાય.